રસ્તાઓનું માર્ગિંગ થાય અને એવું થાય છે કે ત્યાં સુધી વડાપ્રધાન ગ્રામીણ રોજગાર યોજનામાં કામો થયેલા છે પણ વડાપ્રધાન ગ્રામીણ સડક યોજનામાં આ વિસ્તારના ગામડાઓનો સમાવેશ થાય તો જ રસ્તો સારો થઈ શકે બાકી ગુજરાત સરકારની કોઈ તાકાત નથી કે આ વિસ્તારમાં રહી ગયુલા જે વંચિતો છે એને રસ્તો આપી શકે મૂળ જંગલની જમીનનો પ્રશ્ન આવવાનો કે વડાપ્રધાન ગ્રામીણ સડક યોજનામાં જ આ વિસ્તારના તમામ રસ્તાઓ લેવા લેવા જોઈએ અને એના માટે બધા આગળ ભેગા થઈને ક્યાં ક્યાં કેવું કરવું એ સંયુક્ત રીતે કલેક્ટિવલી એની રજૂઆત અમે કરશું આ ચૂંટડાના ભાવમાં વસતા એક આદિવાસી ભીલ પરિવારની વહુ કવિતાબેન કિશનભાઈનું અકાળે હશે અકાળે એટલા માટે કે આ વિસ્તારમાં દવાખાનાની સગવડતા રસ્તાની સગવડતા દરેકની ઉણપ છે ઉણપને કારણે એને હેલ્થની લગત સેવાઓ નહીં મળી શકે પરિણામે રસ્તામાં એનું મોત થયું સફારી સરકારે જાય છે નામદાર હાઈકોર્ટે પણ આને ધ્યાનમાં લીધું છે ત્યારે રસ્તાઓ બંધ છે આ એક માત્ર ચુરખેડાના ભસ્કરિયાના પ્રશ્ન પ્રશ્ન નથી હાંપેશ્વર જેવા હાંપેશ્વરના ભારે જ ફરિયા છે ત્યાં પણ ઘણા બધા ફરિયાદમાં જવાનો રસ્તા બાકી છે આ બાજુ આંબા ડુંગરના બીજા ફર્યા હોય ત્યાં જવાનું બાકી છે આ બાજુ નીચેના ગામડા કોટવી કરવી પડવાણી માણકા છોડવાણી સુધીના ગામડાઓ છે એ જંગલ વિસ્તારના છે અને એ રસ્તા ભણાવવાના થાય તો